નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ મિત્રો, લસણની આવક કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો સારા માલમાં એ વન માલમાં થોડુંક બજાર સારું એવું દેખાઈ રહ્યું છે અને મિત્રો જે એવરેજ ને મીડિયમ માલમાં એમાં થોડુંક બજાર થોડું એવું ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. ને તો હરાજી ચાલુ છે, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. મિત્રો, આ વિડીયો તમને સારો લાગતો હોય તો અમારા કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ તો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ત્રેપનસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે, કાંઈ માલમાં ઘટે નહીં. ત્રેપનસો ને એક રૂપિયામાં ગોલા છે, સુપર ગોલા સાહેબ. ત્રેપનસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. માલમાં કાંઈ ઘટે એમ નથી. ત્રેપનસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, સુપર સાઈઝ વાળો. આ ખેડૂત મિત્ર, કયું ગામ? સત્યાવીસો ને એકાસી રૂપિયામાં કળી વેચાણી છે. સત્યાવીસો એકાસી રૂપિયા, સત્યાવીસો ને એકાસી રૂપિયામાં કળી વેચાણી. ચુમ્માલીસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. ચુમ્માલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. દેશી લસણ છે મિત્રો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મીડિયમ સાઈઝ ને મીડિયમથી ઝીણું જોવા મળ્યું છે. એકદમ કડક માલ છે, પેક પડદીનો માલ છે. ચુમ્માલીસો ને એકોતેર રૂપિયાનો આનો ભાવ. સુડતાલીસો ને એકાવન, સુડતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ઘટે એમ નથી. સુડતાલીસો ને એકાવન, માલમાં કાંઈ ઘટે એમ નથી. મોટો માલ છે બધો, સુપર મોટો માલ છે. અમુક ટકા ખાલી મીડિયમ માલ આવો જોવા મળી રહ્યો છે. સુડતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે આ માલ. પિસ્તાલીસો ને અગિયાર રૂપિયાનો, અમુક ટકા મોટો માલ છે ને અમુક ટકા ઝીણો છે. પિસ્તાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ છે અને અમુક મોટો માલ છે. પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા વેચાણો.
આ માલના સાડત્રીસો રૂપિયા થયા છે. આ માલના સાડત્રીસો રૂપિયા ભાવ થયા છે. તમે જોઈ શકો છો, આ માલ આ ટાઈપનો હોય, સાડત્રીસો રૂપિયા ઊભું રહ્યું છે મિત્રો.
કેટલા કટ્ટા?
સાડત્રીસો રૂપિયા થયા આ માલના. તમે જોઈ શકો છો, માલ સાડત્રીસો.
ચોવીસ છે, ચોવીસ જોતા ચોવીસ, અડતાલીસ જોતા અડતાલીસ.